હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો પહેલાં તો બધાને જય માતાજી, જય ગોગા મહારાજ, જય ચેહરમાં. તો આજે આપણે રામાપીરનો પાટોત્સવ એટલે અગિયારમો પાટોત્સવ છે, તો વરઘોડામાં આપણે જઈએ છીએ અને તૈયાર થઈ જાય ફૂલ આપણે તૈયારી. તો હવે કરણ વ્લોગર આવું આપણે એટલે હેડે છે, કરણ આવશે એ કે હું ઘેરથી હેડી ગયો છું, લગભગ આવી ગયા છે, લગભગ તો આવી ગયા લાગે, અહીં આવી ગયા. તો મિત્રો આપણે કરણ આવી ગયો ને, કરણ બી હેઠતા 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 ખાસા હાથમાં પહોંચી ગયા. આપણે જેટલા પહોંચ્યા છે હા ના ટેન્કર બરાબર પહોંચ્યા છે, ટેન્કરે પહોંચ્યા છે.
આપણે કિધર પોકરી આઈ સાહેબ.
તો જે હવે આગળ
મિત્રો બીજું કોઈ નહીં કહેતો, પણ આ એવા તૈયાર થયા તૈયાર થાય ને એવું થાય, લુગડો હોય ને ફાડી નાખી દઉં, ઓન પાછા મોકલી દઉં. જો યાર લુગડો આ ઠાઠ કરીને આયા,
બળતા હશી બળતા હશી પણ શું કરે
આવા ઠાઠ કરવાના. આમાં જો સાદો સિમ્પલ પહેરીને નીકળી પડે, ના કોઈ શોખ ના કશું કોઈ નહીં.
જો ભાઈ અમારી વાત સાંભળો, આ આ લુગડો ચેટલા વાર છે ખબર?
જો
સાહિલના વિવાહ કર્યા બાર મહિના થયા છે ને, આ લુગડા બાર મહિના થયા યાર. આપણે તો આપણે પણ હાલ પૈસા નતા એટલે હારે ચલાવીએ છીએ, બાર મહિના થઈ ગયા. તમારે ગપ્પો નહીં, ગપ્પો નહીં ભાઈ, સાચું.
ગપ્પો ગપ્પો નહીં, સાચું બોલજો.
માર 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 એ નિશો ભાઈ મારી ની હવ હવ હવ.
હવ હવ ચલો મળીએ વિડીયોમાં આગળ જઈને બતાવીએ લાઈવ વરઘોડું.
તો આપણે હવે કોણ આવ્યું કલાકાર?
વિડીયોમાં બન્યા રહેજો.
ના કલાકાર આયા વિજય કનિષળા.
વિજય કનિસરા
તો વિજય કનિષળા જેવી મોજ કરાવવા આપણે તમને બધાને બતાવી દઈએ. તો ગોમમાં જઈને મળીએ તાર. તો મિત્રો આપણો અહીંયા આવીને બેઠા હતા ગોમમાં મેઢમ, પણ જતા ચમ નતા, કારણ કે અમને ખબર હતી કે લાઈવ ડીજે હજી આવ્યું નહીં. કઈનું પર આ અમારે પાવન ડીજે વાગતું હતું, અમને ખબર હતી કે આવ્યું નહીં, એટલે પછી બેઠા હતા. તો હવે વિચારવું છે તમારું જતા જોયું ને આપણે.
હાલ જ મેં જોયું મેં જોયું મેં હાલ જ જતા જોયું. ફોન થઈને જો થાય
હા હા, પણ આપણા આપણા માટે વગાડ્યું નતું ભાઈએ.
અલ્યા અમુક પાડીને કે ચાલુ કરું, મુકો કરી દો વચ્ચે ચાલુ કરો, તારે ચાલુ કર્યું.
હા એ તો અમે વગર બેઠા હતા ને એટલે અમારું ઓલે વગાડ્યું, આટલા વગાડ્યું. હવે અમે વિચાર એવો છે કે જઈએ આપણે કરંટ. હજી તો આ તો ભાઈ ના પાડે, આ બધી વસ્તી જાય છે ને, શું કરીશું?
હોય જવાનું આવશે, વસ્તી જાય, વસ્તી હોય જ આવશે.
આ છોકરો ને બોકરો જોજો, અત્યારે અત્યારથી બધો અત્યારે અત્યારથી બધો નાચતો નાચતો આવે,
છોકરો ઈવન જેવડા હતા એટલે આપણે જતા હતા, ઈવન જેવડા હતા એટલે અમે જતા હતા. ઈકણ હતું
અને આપણે નાચવાનું નહીં હો પાછું, નાચવાનું તો બિલકુલ નહીં, કારણ કે નહીં આવડતું નાચતા, નહીં આવડતું ના કોઈ.
પેણ ફાટી જાય અમુ ના ફેવરતો
તો હવે વરઘોડું આવે એટલે પછી પાછા બતાવીએ તા. તો મિત્રો અમે કરણને બે જણા હતા, પણ હાલ બધા ખાસા બધા આવે, પણ હાલ એ રહી હાલ તો પેલા બધા જોવાય ને આ બાજુ પણ વસ્તી બહુ આવી જઈ હો.
એ રહી કોણ હતો આગળ પણ આપડે જવાના નહીં.
પણ આપણે એટલું નક્કી કરીને આવ્યા કે આપણે ગામમાં જવાના નહીં, હેડીન આટલે ડીજે આવશે એટલે જોઈ જઈશું હંગાથી. તો ડીજે આવે એટલે તાના મળીએ.
પછી હવ
તો બંધ કરજો ભાઈ આપણો કેમેરા. તો મિત્રો આપણે કઈ ઉભા રહ્યા હતા બેઠો, તો એવો વિચાર થઈ ગયો કે રોમા પેલા દર્શન કરતા આવીએ. આમ તો પેલા સ્ટેશન બાજુ ઓટો મારવાનો હતો, પણ વળી વિચાર થઈ ગયો રોમા પેલા દર્શન કરવા જતા આવીએ, કારણ કે બહારથી બહુ લોકો આવે યાર, બહુ આજુબાજુના ગામમાંથી આવું છે, બહુ હગો વાલો આવે, એટલે બહુ ભીડ હોય. એટલે આપણે તો રોજ જતા હોય એટલે આપણે તો ચાલે, પણ તોય મેં કીધું આજ વહેલા જતા આવીએ એટલે દર્શન કરી લઈએ, પછી બહારના લોકો આવી યુવાના દર્શન કરવા જવા પડે. ગામના ગામના ભીડ કરીએ એટલે મજા ના આવે ના કોઈ. તો દર્શન કરાવી દઈએ, તમને કરીએ ને અમે કરીએ.
મેં કરતા આઈએ, ટ્રાફિકમાં બહુ મજા ના આવે.
અને હા હાલથી મિત્રો તો જઈને મળીએ તાનામાં થોડું.
ચલો મળીએ આપણે ત્યાં જઈ. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા હા
ચલો
તો મિત્રો આપણે ફાઇનલી રોમાપીર પહોંચી ગયા હેઠતા કરને બે બે જણા થોડું વચ્ચે ફોટોશૂટ કરી લીધું. રોમાપીરે હાલ બહુ આપણા વેચવા વાળો બધો આવ્યો છે ને રોમાપીરે હવન પણ છે, એટલે હવનની તૈયારી થઈ ગઈ, હવનમાં બધો બેસી ગયો છે અને વસ્તી પણ દર્શન કરી કરીને બાજી વાળા વરઘોડામાં જાય છે. તો જોવો તમે જય અલખ ધણી. તો આપણે દર્શન કરવા જવાનું તો આગળ
જમણો હાથ ઉપર મૂકવાનો,
હેડો કે દર્શન કરવા જવાનું આગળ આપણે.
સીધો હાથ ડાબો હાથ ઉપર મૂકવાનો, બેનો જમણો હાથ ડાબો હાથ એમના
તો આપણે વચ્ચે મંદિરમાં દર્શન કરવા
વરુણાય નમઃ, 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 નમો નમઃ. આ હું કહું આપણે
આપણે ચાલુ કરીને ગયા.
બ્રહ્માંડની અંદર જુદા જુદા સૂર્યો સૂર્ય છે. હવે પૃથ્વીની અંદર સૂર્ય તો એક જ છે. સૂર્યના કિરણ દ્વારા ગંગામાં જે કિરણ હાલ છે, ભારતની અંદર જેટલા વાગ્યા છે, રાત્રે દસ વાગ્યા છે, તો દસ વાગ્યાના ટાઈમે ગંગાની અંદર, યમુના, સરસ્વતી બધી સૂર્યનું કિરણ દ્વારા બ્રહ્માલોકની ખાલી બ્રહ્માંડ તમામ લઈ બ્રહ્મ તીર્થ તિષ્ઠતે દિવાકર, દિવાકર સૂર્ય પર એટલે મારા હાથથી, સૂર્યના કિરણ દ્વારા મારા હાથથી કે બધી હું અંદર લાવું છું, બરોબર?
તો મિત્રો આપણે જે રાતે માણસો મહેનત કરતા હતા ગેટ બનાવવાનો ફુગ્ગોથી, તો જોઈ લો તમે જો ગેટ બનાવ્યો છે મસ્ત ફુગ્ગોનો.
હવે બહેનો ડાબા અંદર કંકાવટી પકડો, કુશ મળે ચંદન પકડો, લોટાની ચાર દિશામાં ચાર તિલક કરો.
તો આપણે હવે દર્શન કરી લઈએ, દર્શન બતાવીએ.
પૂર્વે ઋગ્વેદાય નમઃ, ઋગ્વેદં પૂજયામિ, દક્ષિણે યજુર્વેદાય નમઃ, યજુર્વેદં પૂજયામિ, પશ્ચિમે સામવેદાય નમઃ, સામવેદં પૂજયામિ, ઉત્તરે અથર્વેદાય નમઃ, અથર્વેદં પૂજયામિ.
તો મિત્રો, આપણે રાતે બહુ માણસો બધા તૈયારી કરતા, બહુ મસ્ત તૈયારી કરી, તમે જુઓ. અને હવન પણ ચાલુ હાલ અંદર.
યસ્મરે પુંડરીકાક્ષં સમાયા
તો ચોલ્લા આપણો ચોલ્લો કરી દઈએ.
પ્રજાતના.
એ ભાઈ, અમે ચોલ્લો કરજો,
આ લોટાવાળું પાણી આપણે આખો દિવસ પૂજાની અંદર વાપરવાનું છે. વાટકી ખોટા તો લોટો પાછો વાટકી ઉમેરી દેવાનો, બરોબર?
મસ્ત કરજો.
થોડું પાણી ઓર લોટાનું પાછું પેલા જંગલ લોટા ઉમેરી દેવાનું, બરોબર?
તો મિત્રો, આપણે દર્શન કરીને પાછા આવી જાય સ્ટેશને. તો હવે ડીજે આવી ગયું છે, તો હવે ડાયરેક્ટ આપણે તમને પ્રોગ્રામ જ બતાવજો. બહુ બહુ ઇંતજાર નહીં કરાવીએ ને, ઇંતજાર વાઈટ નહીં જોડાય એવું. હિન્દી થોડા થોડા નહીં આવડતા इसलिए.
ચલો વિડીયો માં બનાવી લેજો, બતાવી તો.
હા મિત્રો, આપણું લાઈવ ડીજે આવી ગયું છે, લાઈવ વરઘોડું આવી ગયું. આપણે જઈએ હોમાં જઈએ પાછા લેવા લેવા જઈએ આપણે. તો હોમાં જઈએ, ચલો રે.
આ મારું રામદેવ.